નમસ્કાર દોસ્તો નિમણા સ્પેશિયલમાં પંકજ સાથે તમારું સ્વાગત કરું છું મિત્રો આજે વાત કરીએ છીએ આપણા પતંગ મહોત્સવની આપણી ઉત્તરાયણની અને એની સાથે જોડાયેલા માજા ઉસ્તાદોની જે લોકો પતંગ મેકર છે એમની સૌથી પહેલી વાત કરીએ માજા ઉસ્તાદોની કે જે એક જમાનામાં કહેવાતું સિકંદર ઉસ્તાદ આખા ગુજરાતમાંથી લોકો સિકંદર પાસે દોરી રંગાવા આવે આજે પણ એના વારસદારો અમદાવાદમાં ક્યાંક દોરી રંગે છે આ સિવાય ઉત્તર પ્રદેશ બરેલી બિહાર અનેક જગ્યાએથી માંજા ઉસ્તાદો અમદાવાદમાં આવે છે ગુજરાતના જુદા જુદા શહેરોમાં આવે છે પણ અહીંયા એમને કેટલો સંઘર્ષ કરવો પડે છે કડકડતી ઠંડીમાં પરિવાર સાથે રોડ પર પડી રહેતા હોય છે રોડ પર સવારમાં ભાતના તપેલા ચડી જાય લુગદી બનાવવા માટે અને આ ઠંડીમાં કાચ ભાત અને કલરથી એમના હાથ એમના આંગળાની સુસ્થિતિ થાય છે એ તો થઈ એમની વાત પણ આ થાંભલા જ્યારે લગાવવાના હોય ત્યારે આપણી જોડે કબૂલે કે ના કબૂલે ભાઈઓ કેવા આવી પહોંચે છે શહેરની ફૂટપાથને બાપુજીની સમજીને ભાડું ઉઘરાવા માટે આ સિવાય બીજા કેટલાક નામ ન દેવા એવા સરકારી બાબુઓ એ પણ હપ્તો મફત ફિરકી રંગાવવી એ બધા માટે આવી પહોંચતા હોય છે આવો એમને પૂછીએ क्या शहरों आओ चो, के तो परिवार साथ लाओ छो के नहीं ने, शु चो। के पहले से कम हो गया कमाई अब तो खाली में नहीं मिलती है बस और कुछ नहीं मिलता तो है लोग यहाँ काम में करे हुए बारह लोग जुटे हुए हैं बारह लोग बारह लोग तो किस तरह से खाना पीना हाँ खाना पीना सब हम लोग का रहता है आखिर में कितना लेके जाते आखिर में बहुत से बहुत जो है बीस पच्चीस हजार रुपया कितने परसेंटेज कम लोग दूरी जो बनाते हाँ। कि कितने लोग आते जो शौकीन लोग पहले थे कितने कम हो गए अब तो बहुत कम हो गए जो तो पुराने हो तो चलेगा नए लोग आते हैं खाली बस अच्छा अच्छा हाँ। और परेशानी पुलिस वाले क्या क्या हफ्ते ले जाते हैं वो लोग वो लोग तो फिर के मांगने आते दे देते दे है गाली बस हाँ हाँ फिर फिर हफ्ता भी ले जाते वो और किराया कितना किराया कुछ नहीं है और कितने महीने रहेंगे अभी तक बस अब एक महीना एक महीना कहाँ पंद्रह दिन सोलह दिन बचे और कितना सोच रखा है कि कितना कमा के ले जाएंगे यही सोच रखा है कि जो है ज़्यादा ज़्यादा तीस पैंतीस हजार बच जाए अपना और जब जो पहले जो वो चलता था, वो कितना कमा वो जाते में, जाते में जाते तो बहुत ले जाते अहमदाबाद में कितने आते कहा नखलव ऐसी लखनऊ से अहमदाबाद में आते अहमदाबाद में करीब दस बारह लोग टीम आती है दूसरे शहर में कहा कानपुर और दो महीने का यहाँ बस

पचास सत्तर रुपया रखा है मतलब तो पहले तो पहले जैसा नहीं रहा। नहीं पहले जैसा धंधा नहीं नहीं। रहा। नहीं। है, दूरी है उसकी वो, वो तो बंद हो गया हम लोग लोग क्या इफेक्ट कितनी हुई है? एक रंगाने वाले दिवाली पड़े दिवाली पे काम चालू थी जाए बार पंदर कारीगर आई जुड़े काम करे बखनऊाटली टोटली लखनऊ है આશા સાથે આવીએ જાય એવું બી બની જાય કે ધંધો નથી જાય આ ફ્રી ચાલવાનો છે ધંધો તો એ બધી વસ્તુમાં ટેલરમાં ફિરકીમાં બધી વસ્તુમાં શોર્ટેજ છે એટલે બજારમાં માર્કેટમાં ફિરકીને ટેલર છે જ નહીં બિલકુલ હા પાંચ પચીસ આપણાને મળી જાય છે આપણો દાલ રોટલી ચાલે એવો ખર્ચો મળી જાય છે પર ડે સોલ માણસ છે મારી જોડે અને સોલ માણસ ટોટલી પાંચ હજાર રૂપિયાનો ખર્ચો છે આ બે મહિના પગાર ઉપર હોય સિઝનેબલ એમનો ખાવાનો ખર્ચો દવા પાણીનો મરણ કંઈ બી થયું હોય તો બી મારો જ ખર્ચો ટોલો આવા રસોઈ મારી જાતે મારા ઘરમાં જ બનાવી ચાઇના હું મહેરબાની કરી કહું છું કોઈ એ ચાઈના ચડાવવાની નહીં ચાઈનામાં લોકોમાં બી એવી અવેરનેસ આવી જોઈએ અત્યારે બની ગયા નેવું ટકા લોકો નથી ચડાવતા ચાઈનાની દોરી જે દસ ટકા લોકો બચ્યા છે એમને બી ના ચલાવવી જોઈએ દોરી કેમ કે પક્ષી તો ઠીક છે પણ માણસને બી સાઈડ ઇફેક્ટ થાય છે દોરી વધારે લેતા થયા છે કેમકે કે ટેલરો અને ફ્રીજો મોંઘી દઈએ એટલે આ લઈ લે એકની જગ્યાએ બે લઈ લે કમથી કમને પંચોતેર ટકા પચીસ ટકા ઘટી ગઈ હું એવું મેસેજ આપું છું સાહેબ કે ચાઈનાની દોરી મહેરબાની કરીને તમે ના વાપરો અને કોટન દોરી વાપરો જેનાથી કોઈને તકલીફ ના પડવી જોઈએ સિત્તેર સાડ સિત્તેર ચાર ચોત્તર વર્ષથી ઉંમર હોય और फिर भी अब की साल मेरे को बहुत नुकसान हुआ है और तो बात तो भी पेड़ी है, कितने आ, थे? मैं मेरी पेढ़ी को 100 वर्ष हो गया अच्छा अच्छा थार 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 थार। थार। और कहाँ कहाँ से आते हैं आप लखनऊ से लखनऊ से। और कितने महीने पहले पढ़ा हुआ मैं आया आता तो हूँ दशहरे में आ जाता हूँ दशहरे में आ जाता हूँ दशहरे के आठ दस दिन के बाद थोड़ा थोड़ा काम दो तीन आदमी लेके काम चालू करता हूँ बुकिंग और अब बुकिंग नहीं मिल रही है ज़्यादा अब ऐसा काम कमजोर हो गया है और उसे पतंग जो चढ़ाने में क्या होता है जितना पतंग चढ़ाओ उतनी आंखों की रोशनी होती है मगर अंधाबाद अन, अंधाबाद किसको कहा गया है पहले ये ये पतंग का धंधा क्यों चालू हुआ इसकी वजह कारण कारण ये हुआ दो अंधे आदमी से भगवान के सामने उनको पतंग दिखाई गई उनसे उनको रोशनी आई इसीलिए ये इसका नाम हुआ अहमदाबाद क्या बता दो हम पंचावन तो बरस हो गया मेरे को यहाँ जाने का रास्ता नहीं था जब से मैं यहाँ रहा हूँ अब अच्छा, तो क्या, क्या पहले सही था की बहुत कम है पहले पच्चीस टका था दस पंद्रह टका है और बढ़ती महंगाई के हिसाब से महंगाई तो इतनी लड़ लग रही लग है कि लोगों वो की लोगों को क्या करे महंगाई के चक्कर में तो काम नहीं बनवा रहे हैं क्या तो पहले तीस लाख था पंद्रह आदमी है कितना खर्चा अभी पंद्रह कर, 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 करीब हजार हजार बारह सौ का तो खर्चा हो गए खाना, खाना खाना पीना उसको फिर खर्चा पानी देने का बिल लेने का वो तो कुछ लोगों को खर्चा पानी करने का लेवा नहीं तो वो तो पगार पे तय होता है ये से से दशहरे में हो जाती है दशहरे में मैं बोल रहा हूँ दशहरे में इक्का दो कल्ला काम किया तीन कल्ला काम किया बंद कर दिया जो खाली दिखाने के लिए चालू रखते हैं हाँ, फिर चालू तो करते हैं दिवाली के बाद पंद्रह दिवाली के पंद्रह दिन के बाद चालू होता है उसमें जो तो है फिर धीरे धीरे बढ़ता रहता है कितना टारगेट होता है हर साल का टारगेट तो होता है जैसे हमको दो महीने ढाई महीने से बैठा हूँ पचास हजार पचा करीब पचास चालीस हजार मिल जाता था अब की वो भी सहारा नहीं है और अभी स्टाफ कितना कम दिया पहले तीस करता था तो अब की पंद्रह किया पंद्रह स्टाफ में रखा है वगैरह रोजो बच्चे मिलोगे तो मेरा पाँच बच्चे सब टोटल वो बच्चे खाना ना बनाते हैं वो सब करते हैं इसी जगह पे है सब बच्चे खाना ना पका के लाते हैं तो वो लोग काम करते हैं, हैं सब घर ही के अब की कोई बाहर का नहीं और कितना, पहले पढ़ाई कितना, कितना दो हजार चौबीस के महंगाई तो बहुत हो गई महंगाई की वजह से तो सब पड़ा हुआ है महंगाई ना तो होती है एक ये साल के दो हजार चौबीस में कितना लेके जाऊंगे अब मेरा नसीब है जो मिला तो मिला नहीं तो गया तो गया और आखिरी एक सप्ताह बाकी रहेगा तो क्या अपेक्षा रखिए धंधे हाँ सारा उसका लगाए बैठे धंधे के लिए अभी बैठे ही है अभी बैठे ही तो है कोई नुकसान तो है ही है और तो, आखिरी सप्ताह तो, में क्या हालचाल हो रहेगा अब आखिरी सप्ताह तो में तो हाँ तो वही तीन तो तो चार दिन मिलेंगे उसी में की कमाई होगी फिर हजार का बारह का छः का आठ का पैसा लेना पड़ेगा लूटना पड़ेगा मतलब क्या अभी जो बैठे हैं अभी जो बैठे हैं तो उसका खर्चा तो पानी निकले निकालेंगे ना और ये, जो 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 ये किराया नहीं होता है मैं सितर पचहत्तर बार से मैं यहाँ पे रहता हूँ कोई किराया नहीं कोई भाड़ा नहीं और और, पुलिस वाला... नहीं कोई पुलिस वाला मेरे से ले नहीं जाता है की और आता भी है पुलिस वाला मेरे को खाना पीना नाश्ता जरूर खिलाता है

कांच मतलब मैं तीन मेल का काज लगाता हूँ मगर उसमें पाउडर वाला काज लगाता हूँ तो पंछी पंछी भी ना कटे और गर्दन भी ना कटे और फूट से टूट जाए चाइना की डोरी भी गर्दन कटती है और कोई दिवाली डोरी से गर्दन हाँ मैं तो क्या है पहले हम पैंतीस चालीस आदमी काफला आते थे अभी उससे काम हो गया बावीस पच्चीस दे अब की बार अब 2024 की महंगाई तो बात मत पूछो अब तीन दिन से आज काम आया है और हर साल हम सब कारीगर का पगार बगार सब निकालने के बाद डेढ़ दो लाख लेके जाते और अभी क्या हाल है ये साल अभी तो मतलब एक कारीगरों की तनख्वाह वनख्वाह निकालने के बाद हम का हमारा हाथ में पच्चीस हजार भी अब की बार नहीं मिला अब अब की बार तो हम इतने लॉस में हैं कि बात मत नहीं हमारे वहाँ जो काज इस्तेमाल होता है उसमें पशु पंछी में कोई नर्तन नहीं ना कोई प्रॉब्लम हाँ बाहर वाले जो दूरी वाले वो लोग एकदम वो काज इस्तेमाल करते जिसमें पशु पक्षी अगले साल कौन के थे पाँच सौ रुपये चलते थे ये टाइम फिर पहली तारीख बात सात सौ आठ सौ रुपये अब ये जाल 300 400 चलते इसमें भी पब्लिक दूसरी जगह चली जाए जो हमारे कायम के रेगुलर जो ग्राहक होते जैसे ये तीन चार खड़े हर साल यही बनाता नुमा स्पेशल में बात करिए पतंग महोत्सवनी तो अब मांजा उस्तादों ने पछि मली ये पतंग मेकरो ने एक जमाना हो खंबात માં પતંગ બને તો બહુ વખણાતા હતા ખંભાતનું પતંગની બાજરી એ બહુ વખણાતી હતી પણ ગુજરાતના જુદા જુદા શહેરોમાંથી લોકો પતંગ માટે અમદાવાદમાં પણ આવતા હતા અમદાવાદના કેટલાક વિસ્તારો છે જ્યાં પતંગ બનાવવામાં આવે છે એ બધામાં કાચની મસ્જિદ પાસે આવેલો જે વિસ્તાર છે એ પ્રમુખ છે મોદી સાહેબે પતંગને એક ઉદ્યોગ તરીકે માન્યતા નહોતી આપી ત્યાં સુધી પતંગ બજારના શેઠિયાઓ રકમ આપે એટલે નીચા ભાવે મજૂરી નહીવત લઈને પતંગ આ લોકોને બનાવવો પડતો હતો પછી સમય બદલાયો અને ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે શ્રી નરેન્દ્રભાઈ મોદી આવ્યા અને એમણે આવા જે પાયાના જે ગ્રાસરૂટ લેવલે મહેનત કરનારા માણસો છે એમના માટે અનેકવિધ યોજનાઓ મૂકી અને મને બરાબર યાદ છે કે એમણે પતંગને ઉત્સવ જે પતંગ ઉત્સવ છે એ શરૂ કર્યો અને પતંગ મેકિંગના વ્યવસાયને એમણે ઉદ્યોગ લઘુ ઉદ્યોગ તરીકે માન્યતા આપી એટલે એમને લોન મળતી હતી બેન્કોમાંથી એટલે પેલા મા પતંગ બનાવનારા જે વેપારી પતંગ વેચનારા હતા એ જે નાણાં આપે અને પછી તોડમાં પતંગના ઘાસળા લઈ જાય એ અટકાવવા માટે જો કોઈ મુખ્યમંત્રીએ પગલું ભર્યું હતું એ મોદી સાહેબે આવો આ પતંગ બનાવવાને પૂછીએ કે આ વખતે બજાર કેવું છે પતંગો કેવા વેચાશે કઈ થીમ પર વેચાશે વેપાર ધંધો દસ વર્ષ પહેલાં હતો એવો રહો જો આકાશમાં હવે પતંગ બી ઓછા જોવા મળે પહેલાં એવું હતું કે ઉત્તરાયણ પહેલાંની દરેક ઉત્તરાયણ દરેક દરેક રવિવાર ઉત્તરાયણ બની જતો હતો હવે તો ઉત્તરાયણના દિવસે પણ તંગી હોય છે હવે પૂછીએ એમને બજાર કેવું છે મેં બીસ સાલથી કામ કરતા હું પતંગ લાઈનમાં તો બી સાલ મેં ક્યાં ક્યાં चढ़ा उतरा है महंगाई आती है तो उसके मटेरियल के भाव कम ज्यादा होते हाँ, तो क्या पोजीशन है हाँ महंगा पहले पहले करते अभी भाव बढ़ गया है यह माल महंगा आता है बारसी कमान कलकत्ते से महंगी आती है कागज का भाव बढ़ गया है तो वो हिसाब से पतंग का भाव बढ़ गया है। तो अगले साल की कंपेयर में ये साल की उत्तरेन में हाँ, क्या हालचाल है अभी गई साल थोड़ा कम रेट था अभी यह साल ज्यादा बढ़ गया रेट कारीगरी मजूरी भी बढ़ गई है कागज का कमान का भाव बढ़ गया और कितने महीनों से काम शुरू हो जाता है पतंग मेकिंग का बारह महीना नहीं महीना नहीं दो दो चार महीने बाद तीसरे चौथे महीने से काम चालू हो जाता है अच्छा अच्छा और हर काल की कंपेयर में ये, ये साल का बिजनेस दो हजार पच्चीस की उतरा कैसी लगती है माल स्टॉक बिका और बीच में बारिश हो गई ये सब तो असर होती है आपके बिजनेस को थोड़ी बहुत असर हुई ज्यादा नहीं हुई ओ, गई साल कम करते ये साल अच्छा रहेगा थोड़ा महंगा पतंग बाजार भी अच्छा आएगा और यहाँ से पतंग क्या क्या आपकी बिक्री होती है? से मिलते, बुकिंग मिलते? हाँ यहाँ से अच्छे इंडिया में जाती है ये साल बहुत अच्छा है बुकिंग ये ये वक़्त तो बहुत अच्छी तेजी में जाएगी उत्तरायण

इतना माल आगे से आने में थोड़ा वो दिक्कत होता है इसलिए फिर भाव थोड़ा तेज़ हो जाता है पतंग मेकर सियाँ अहमदाबाद में कहाँ कहाँ बनता है कितने लोग की रोजी रोटी इस पे भी नपती है इसमें समझ लो आप एक पतंग बनने में छः से सात कारीगर की मेहनत जुड़ जाती है हज़ार पतंग बनने में जैसे इसका ठड्डा अलग लगता है कटिंग करता आएगा डोरी लगती है ठड्डा लगता है कमाल लगती है चिप्पा लगता है इसके बाद फिर इसके जो आगे पीछे हो जाता है कोई पतंग फटा हुआ क्या है क्या नहीं इसको सेट करते हैं इसके बाद बंडल में पैक करते हैं बंडल बनता है यानी कि छः से सात कारीगर

એના હિસાબે પતંગો બનાવું છું પછી દસમા મહિના પછી મોટી પતંગો બનાવું છું રોજ ઓછામાં ઓછી હજાર તૈયાર થાય છે મારા ત્યાં મારું સ્ટોક અહીંયા જ પતી જાય છે અમદાવાદની અંદર જ બહાર જવા જેવું એટલું તૈયાર થતું નહીં કે અહીંથી બહાર મોકલી શકું ના ગયા વર્ષ જેવું જ લાગે છે કંઈ વધારો જેવું લાગતું નથી મને આ વર્ષે ના સહેમત છે એમાં કંઈ વધ્યું હોય નહીં ને કંઈ ઘટ્યું હોય નહીં ને કારીગરો હેરાન કરે એના હિસાબે સિઝનમાં માલ બહુ ઓછું બને છે તો મોટી પતંગમાં બહુ હાડ પડે છે મહિના મહિના સુધી રિઝનેબલ ભાવમાં મળી જાય છે બધી વસ્તુ અગિયારમા મહિના પછી એ જ વસ્તુ તમને પાંચસો સાતસો રૂપિયા વધીને મળે છે હા તો એટલે માલ મોંઘું થઈ જાય છે કારીગરોને પૈસા હવે પતંગ બજારમાં ટંકશાળમાં અને રાયપુરમાં ફરી પૂછીએ કેવી જશે ઉતરાયણ વખતે પતંગની જો શું શું એસેસરી ટોપીઓને રેડ કલરના વાળ ને પીપુડા ને બધું ઘણું બધું રાત્રે ધાબામાં કરવા માટે પેલા ફટાકડા ને એટલે બધું ઘણું બધું એસેસરીઝ હવે સાથે સાથે વેચાતી હોય છે અને પતંગ ઉપર કોનો ફોટો કેટલાક વર્ષોથી તો ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈનો ફોટો લાગે છે સમય સમયે ફોટા બદલાયા છે અને કેટલીક વાર એવું પણ બને છે પ્રેમના સંદેશાવાળા પતંગ હોય છે માણસ ઉડાડે ને બીજા ધાબા પર પ્રેમિકા ઊભી હોતા કાપીને છોડી મૂકે આવા પણ યુવાનો કરતબ કરતા હોય છે આવા પતંગ બજારમાં પૂછીએ કે આ વખતે કેવી વેરાયટી પતંગ દોરી કેવા વેચાશે કેવું છે બજાર હું મને વીસથી પચીસ વર્ષ થઈ ગયા આવે વ્યવસાયની અંદર તો શું લાગે છે બે હજાર ચોવીસની ઉત્તરાયણ કેવી જશે આ વખતે જે પતંગ રસ્યા આવે છે એમની ઉત્તરાયણ થોડી મોંઘી જવાની છે એમ કે ગયા વર્ષ કરતાં આ વર્ષે પતંગના ચાલીસથી પચાસ ટકા ભાવ વધી ગયા છે મટેરિયલના લેબર ચાર્જિંગ અને કારીગરો આમાં ઓછા થઈ ગયા છે તો જે જૂના કારીગરો જે બનાવે છે એની લેબરિંગ વધી ગઈ છે આ મેન્યુઅલી કામ છે બધું અને પહેલાં બે મહિના પહેલાં ખરીદી જે શરૂ થઈ જતી હતી હવે શું સ્થિતિ છે હવે એવું છે કે જે પતંગ રશિયાઓ છે જે એન્ડ મુમેન્ટ ઉપર આવે છે ને એ લોકો પતંગની ખરીદી કરે છે જે પહેલાંનું જે ક્રેઝ ચાલતું હતું છ મહિના પહેલાં એ અત્યારે બે મહિનાનું થઈ ગયું છે બે વર્ષની કમ્પેરમાં કેટલા મોંઘા બનશે પતંગ અને દોરી તેવી કે મંદી અત્યારે એવું છે કે ગયા વર્ષે કમ્પેરમાં જોવાય તો ગયા વર્ષે તો ફિરકીમાં બહુ થઈ જતી ને આ વખતે પણ એવું જ છે કે અમે લોકોને કહીએ છીએ કે જે ચાઇના દોરી છે એ બધી બંધ થઈ ગઈ છે એ બેન્ડ થવાના કારણે સુરતી માંજો અને ભરેલી માંજોની વધી ડિમાન્ડ વધી ગઈ છે અને પતંગ દોરીમાં વેરાયટીઝમાં શું છે ક્યાં લોકોની ડિમાન્ડ છે કઈ લોકો છે વસ્તુઓ પતંગ દોરીમાં એવું છે કે પતંગમાં જે રેગ્યુલર ચાલે છે કલર કલરશીલ છે જે કલર છે ગયા વર્ષે અમે એસી રૂપિયા કોડી વિસ્તા આ વર્ષે એકસો વીસ રૂપિયા કોડી થઈ ગઈ છે એમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો થયો છે આ વર્ષે અને દોરીમાં રેડીમેડ દોરીની માંગણી વધી છે કે જે લોકો રંગામંડવાળી જે કરે છે જે રંગાવાળાની જે દોરી હતી કાચા ટેલરો જે અમે એકસો ચાલીસ રૂપિયામાં લેતા હતા એક કોન એ અત્યારે એના ડબલ થઈ ગયા કંપની આની કે વધારી દીધા તે કામ ત્રણ ટેલરનું એવું છે કે જે દોઢસો રૂપિયાનું ટેલર મળતું હતું પાંચસો ગ્રામનું

અને આ વખતે કોના ફોટા લાગશે પતંગ પર કઈ ડિમાન્ડ છે કઈ પ્રિન્ટ જે પોસ્ટરની ડિઝાઇન અત્યારે તો એવું છે કે જે અત્યારે જે પુષ્પા ટુ પિક્ચર આવ્યું છે એનું વધારે ડિમાન્ડ છે જે નાના ના છોકરાઓ બધી પતંગ એનું ડિમાન્ડ માંગે છે એ પતંગ વધારે વેચાય છે માર્કેટમાં પછી આપણા મોદી સાહેબની પણ પતંગ છે એમની પણ વધારે ક્રેઝ છે એ પણ કસ્ટમરો ડિમાન્ડ કરે છે પતંગમાં આપે છે અને સોશિયલ

કે બે હજાર ચોવીસ ની પતંગ રશિયા માટે અને એક વેપારી તરીકે કેવી લાગી રહી છે ઉત્તરાયણ મોંઘી સસ્તી પર્સન્ટેજ વાઇઝ આ વખતે એવું છે કે જે પતંગ રશિયાઓ છે ને એમને આની કે વહેલી ખરીદી પહેલી તારીખ પછી ઓર રેટ વધી જશે કેમ કે બધું મેન્યુઅલી કામ છે બે હજાર ચોવીસ ને બે હજાર પચીસ થી આ વખતે ચાલીસ થી પચાસ ટકાનો વધારો થવાનો છે એમાં પતંગ અને દોરીમાં થોડું વાવ વધ્યું છે એનું કારણ છે કે જે ચાઇના વેપાર ચાઇનાની જે દોરી વેચતા હતા આ સરકારે બહુ સારું કામ કર્યું છે કે ઘણા ચાર પાંચ સાલથી ચાઈના દોરી ઉપર બહુ બેન્ડ લગાવ્યું છે તો કોટનની ડિમાન્ડ વધી છે માનો કે વર્ધમાન છે સાંકળાટ છે પાંડા જે કહેવાય છે બરેલીમાં બને છે એની ડિમાન્ડ વધી છે તો જે ચાઇનાની જે દોરી વેચતા હતા એ બંધ થઈ ગયા છે એ લોકો બી આ કોટન ઉપર આવી ગયા છે તો એનો ડિમાન્ડ થોડો વધી ગયો છે જેમ કે તમે બીજા મહિનામાં તમે બુકિંગ કરાવો તો જે વસ્તુ ઉતરાયણ પછી જે સસ્તી પડે છે માનો કે તમને સો રૂપિયામાં પડે હવે તમે પછી દિવાળી પછી લેશો તો એમાં એકસો ને વીસ રૂપિયામાં પડે છે વીસ રૂપિયાનો વધારો થઈ જાય છે કારણ કે અમે લોકો જે માલ બનાવીએ છીએ એનું સ્ટોક રાખીએ છીએ પછી દિવાળી પછી એક સાથે બધા વેપારી ફટાકડાનું બી કરે છે રાખીનું બી કરે છે અને પછી પતંગમાં આવે છે એક સાથે બધા તૂટી પડે છે અને ક્વોન્ટિટી થતી નથી એ દિવસે તો એના કારણે વાવ વધી જાય છે

કે ભાઈ જે પક્ષી જે આપણને ઉડે છે એનો મેસેજ આપવો હોય તો એની પ્રિન્ટ આપણે બનાવો છે તો એ બી આપણે બનાવી આપીએ છીએ ઘણા મેસેજો છે ઘણા લોકો અપંગને આપીએ છીએ તો બોલે આ મારે આવું પ્રિન્ટ કરાવવું છે એ બી બને છે તો પતંગમાં જુદી જુદી વેરાયટીમાં પતંગો બને છે અને પતંગ સિવાય બીજી કઈ કઈ વસ્તુ હોય છે પતંગની સાથે તમે પતંગની સાથે જીઓ કે જેમ બાળકો માટે પીપળા બી આપણે રાખ્યા છે એ બી ઘણા ચાલે છે ને ફિરકીઓની અંદર માનો કે આ તમે જુઓ આ ડોરેમેન્ડ આ બિલકુલ ફેન્સી ફિરકી બનાવી છે એમાં મોટું પતલું અને આના બાળકમાં બહુ અને આનું બહુ ડિમાન્ડ છે એકદમ ને ઓનલી ફોર સેવન્ટી ફાઇવ રૂપીસમાં છે આપણે બરેલીની ફિરકી રાખી છે સેવન્ટી ફાઇવ રૂપીસ ઓનલી બે હજાર મોંઘી કહી શકાય હા મોંઘી મોંઘી છે બે હજાર પચીસનું ઉત્તરાયણ આમ તો સારી છે પણ એમાં જે ભાવ વધ્યા છે

સપ્તાહ પૂર્વે શહેરના પતંગની સાથે સંકળાયેલા વેપારીઓની ફરી મળીશું આવતા સપ્તાહે ત્યાં સુધી મને પંકજ સાથે નજા આપશો આવજો